गाड़ी खरीदनी है और बजट या एक्सचेंज की टेंशन है तो गजानन ऑटो और तीर्थ फाइनेंस है ना। हम नए और पुराने व्हीकल्स की सेल करते हैं।
फाइनेंस या गाड़ी एक्सचेंज सब हम मैनेज करते।
Hero, Honda, TVS, Suzuki, Bajaj, Yamaha, सभी बाइक्स और स्कूटर्स मिलेंगी।
हर तरह के इंश्योरेंस भी यहाँ अवेलेबल है, एक ही रूफ के नीचे।
तो अब सोचना क्या, आज ही कॉल या शॉप विजिट करें।
31stના રોજ વલસાડમાં 379 દારૂડિયા વાહન ચાલકો ઝડપાયા. સંઘ પ્રદેશમાંથી નશો કરી જિલ્લામાં પ્રવેશતા લોકો સામે પોલીસે કાર્યવાહી કરી. 31મી ડિસેમ્બરની રાત્રિએ વલસાડ જિલ્લામાં દારૂબંધીના કડક અમલ દરમિયાન પોલીસે મોટી કાર્યવાહી કરી હતી. સંઘ પ્રદેશમાંથી દારૂનો નશો કરીને વલસાડ જિલ્લામાં પ્રવેશવાનો પ્રયાસ કરતા 379 વાહન ચાલકોને ઝડપી પાડવામાં આવ્યા હતા. આ તમામ સામે નિયમ મુજબની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વલસાડ જિલ્લામાં દારૂબંધીનો કડક અમલ સુનિશ્ચિત કરવા માટે જિલ્લા પોલીસ અધિક્ષક યુવરાજસિંહ જાડેજાએ વિશેષ સૂચનાઓ આપી હતી. આ સૂચનાઓના આધારે વલસાડ જિલ્લા પોલીસની ટીમે જિલ્લાના તમામ મુખ્ય માર્ગો પર ચેકપોસ્ટ ગોઠવી હતી. આ ચેકપોસ્ટો પર દારૂનો નશો કરીને આવતા વાહન ચાલકોને અટકાવવાની અને તેમની તપાસ કરવાની કામગીરી સઘન બનાવવામાં આવી હતી. પોલીસે રાતભર ચાલેલા આ અભિયાનમાં મોટી સંખ્યામાં કેસો નોંધ્યા હતા.
કાર્યવાહી હાથ ધરાઈ છે અને કઈ રીતના કેસો કરવામાં આવી રહ્યા છે?
સને 2025નું વર્ષની 31st night છે આજે, એટલે લોકોમાં ઉજવણીનો ખૂબ જોરશોરનો માહોલ છે. વલસાડ જિલ્લા પોલીસ દ્વારા લોકોની સલામતી અને સુરક્ષા માટે જુદી જુદી જગ્યા ઉપર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આ ચેકિંગ દરમિયાન પ્રોહિબિટેડ વસ્તુઓ, સામાન કે કોઈ પીધેલા જે છે કોઈ આવી અને કોઈ ગેરકાયદેસર કૃત્ય ના કરે સંબંધે જુદી જુદી જગ્યા પર પોલીસની ટીમ, એસઆરપી, home guard, GRD, એસઆરડીના કર્મચારીઓ દ્વારા અલગ અલગ સ્થળો પર પોલીસ સ્ટેશન વાઇઝ ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
સર, ડ્રોન વિઝ્યુઅલ, ડ્રોન ટેકનોલોજીનો પણ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે.
વેલ, આ સંબંધે અલગ અલગ જગ્યા ઉપર જ્યાં આવી કોઈ ગીચ જાળીવાળી જગ્યાઓ છે, એકાંતવાળી જગ્યાઓ છે અથવા કોઈ ઢાબાઓ છે, એવી જગ્યા પર ડ્રોન દ્વારા પણ સતત ચેકિંગ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. ખાસ કરીને ડ્રિંક એન્ડ ડ્રાઈવ સંબંધી જે કાર્યવાહી છે એનું અમે વધારે પડતું ઇમ્પોર્ટન્સ આપ્યું છે કે દમણ જે છે, વલસાડ જિલ્લો છે, ત્યાં દમણ અને સેલવાસની ચેક બોર્ડર લાગે છે, તો ત્યાંથી એવું જણાય આવે છે કે લોકો આ 31મી નાઇટે ત્યાં આગળ દમણ જાય છે, મજા કરે છે, દારૂ વારૂ પી અને ફરી પાછા એ ગુજરાતની બોર્ડરમાં આવે છે. એ વખતે રેશ ડ્રાઇવિંગના અથવા તો ડ્રિંક એન્ડ ડ્રાઈવ સંબંધી કેસીસ છે એની માત્રા ખૂબ વધી જતી હોય છે, પીધેલાઓની માત્રા ખૂબ વધી જતી હોય છે. તો એ કાર્યવાહીને, એ લોકોની જે આ જે વૃત્તિ છે એને અટકાવવા માટે સઘન ચેકિંગ હાથ ધરવામાં આવેલું છે.
गाड़ी खरीदनी है और बजट या एक्सचेंज की टेंशन है तो गजानन ऑटो और तीर्थ फाइनेंस है ना। हम नए और पुराने व्हीकल्स की सेल करते हैं।
फाइनेंस या गाड़ी एक्सचेंज सब हम मैनेज करते।
Hero, Honda, TVS, Suzuki, Bajaj, Yamaha, सभी बाइक्स और स्कूटर्स मिलेंगी।
हर तरह के इंश्योरेंस भी यहाँ अवेलेबल है, एक ही रूफ के नीचे।
तो अब सोचना क्या, आज ही कॉल या शॉप विजिट करें।